Hello friends, the taste of Kathiyawadi રેસીપીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગુજરાતીઓના હોટ ફેવરેટ, સવારે નાસ્તામાં કે રાત્રિના ભોજનમાં કે બાળકોને લંચ બોક્સમાં આપી શકાય એવા ખૂબ જ ટેસ્ટી હેલ્ધી ઘઉં બાજરીના ઢેબરા. અને જો તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો બનાવી ઘઉં બાજરીના ઢેબરા. ઢેબરા બનાવવા માટે હંમેશા બાજરાનો લોટ જ વાપરવો પડે છે, એટલે મેં અહીંયા દોઢ કપ બાજરાનો લોટ લીધો છે. આ દોઢ કપ બાજરાનો લોટ લીધો છે. પોણો કપ ઘઉંનો રેગ્યુલર લોટ લીધો છે. બાજરાના લોટને બાઇન્ડિંગ દેવા માટે બે લોટ મેં ચારીને લઈ લીધા છે. સૌ પ્રથમ આપણે મેથી ધોઈ સમારીને થોડુંક કરી કરીને સવા કપ મેથી લીધી છે. આમાં થોડીક કોથમરી લેશું, પાંચ કપ જેવી ઝીણી સુધારીને. એક ચમચી આદુની અને એક ચમચી મરચાંની પેસ્ટ લેશું. તમે જો લસણ ખાતા હો તો લસણ પણ લઈ શકો એમ છો. એક ચમચી શેકેલ જીરાનો પાવડર ઉમેરીશું. પાંચ ચમચી આપણે તીખાનો ભૂકો ઉમેરીશું. પાંચ ચમચી હિંગ ઉમેરીશું. એક ટેબલ દોઢ ટેબલ સ્પૂન જેટલા તલ ઉમેરીશું અને એક ટીસ્પૂન જેટલો, એક ચમચી જેટલો અજમો ઉમેરીશું. અજમાને આપણે મણફેરીને આવી રીતે ઉમેરશું. ફ્રેન્ડ્સ, તમે અજમો અને તલ તો ચોક્કસ ઉમેરજો, તેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને એક ચમચી જેટલી આપણે હળદર ઉમેરીશું અને મીઠું સ્વાદ પ્રમાણે આપણે ઉમેરીશું. હવે આપણે એક ટેબલ સ્પૂન આ ઢેબરામાં ઘીનું મોણ આપીશું. તમે ચાહો તો તેલનું મોણ પણ આપી શકો છો. અને અહીંયા મેં દોઢ ચમચી જેટલો ગોળ પલાળ્યો હતો ત્રણ ચાર ચમચી પાણીમાં, એ તમારે ઉમેરવાનું. તેનાથી ઢેબરાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. અને જો તમને ન ફાવે તો નહીં ઉમેરવાનો, અને ખાંડ ઉમેરવી હોય તો પણ તમે ઉમેરી શકો છો.
હવે આપણે આ બધાને સરસ મિક્સ કરી લઈશું. અને ફ્રેન્ડ્સ, આ ઢેબરા શિયાળામાં ખાવાની તો એટલી બધી મજા આવે અને બાળકોને પણ લંચ બોક્સમાં આપણે દઈ શકીએ તો બાળકો માટે પણ શિયાળામાં હેલ્ધી નાસ્તો થઈ જાય. અને આપણે આ દહીંથી લોટ બાંધશું આ ઢેબરામાં, એટલે ટ્રાવેલિંગમાં પણ ક્યાંય બહારે જવું હોય તો બે ત્રણ દિવસ સરસ રહી શકે છે, ઢેબરા બગડતા નથી. હવે આપણે આ ઘરનું જ મેં મોડું દહીં લીધું છે, એનાથી જ લોટ બાંધશું. આમાં આપણે જરાય પણ પાણી નહીં ઉમેર, થોડું થોડું દહીં નાખતા જવાનું છે અને લોટને મિક્સ આમ કરતા જવાનું છે. અને રોટલીથી થોડો કઠણ લોટ બાંધવાનો છે. હવે આપણો આ લોટ બંધાઈ ગયો છે, આ જો આવો બાંધવાનો. અને હવે આપણે આમાં થોડું ઘી લઈ અને કૂણવશું. હવે સરસ મજાનો લોટ આપણો આ કૂણવાઈ ગયો છે. હવે એના એક સરખા લોયા કરી લેશું, ગોયણા કરી લેશું. આપણા ગોયણા થઈ ગયા છે હવે એક સરખા, અને હવે એને ઢાંકીને રાખી દેશું. અને અટામણ આ લોટનું લઈ અને હવે આપણે વણી લેશું. આ ઢેબરાને પોલા હાથે જ વણવાના છે, કારણ કે આમાં બાજરાનો લોટ છે એટલા માટે. પાછું અટામણ લેતું જવાનું છે અને આવી રીતે પોલા હાથે વણવાના છે. આ ઢેબરાની કિનારી થોડી ફાટશે અને આને થોડાક આપણે જાડા જ વણવાના છે આવી રીતે. અત્યારે હું નેચરલ જ રાખું છું, પણ તમારે જો શેપ આપવો હોય તો તમે કોઈ પણ આપણું વાસણ હોય એનું ઢાંકણાથી તમે શેપ આપી શકો છો. અને આટલા થીક વણવાના છે. અને હવે આપણી આ લોટી ગરમ કરવા મૂકી દીધી છે, એમાં આપણે થોડુંક પહેલાં તેલથી ગ્રીસ કરશું, જેથી આપણું આ થેપલું ચોટે નહીં. હવે આ ઢેબરું આપણે અને આ ઢેબરાને આપણે મીડિયમ તાપે શેકવાનું છે, કારણ કે થોડુંક જાડું હશે તો થઈ જશે પેલા ઉપરથી અને અંદરથી કાચું રહેશે એટલા માટે.
હવે આપણું આ એક સાઈડનું થઈ ગયું છે એટલે ધીમા હળવા હાથે આપણે એને ઉથલાવશું. અત્યારે હું તેલમાં શેકું છું, તમે આમાં ઘીમાં પણ શેકી શકો છો. હવે આપણે આ બીજી સાઈડ પણ ઉથલાવી લેશું અને એને પણ આપણે તેલમાં શેકી લેશું. ફ્રેન્ડ્સ, આ ઢેબરા ખાવામાં એટલા ટેસ્ટી લાગે છે. આવી રીતે શેકી લેવાના. અત્યારે મેં નેચરલ જ શેપ રાખ્યો છે. અને દહીં આપણે આમાં દહીંથી લોટ બાંધ્યો છે એટલે આપણા ઢેબરા સોફ્ટ પણ એટલા બધા થશે કે જેને દાંત ન હોય ને તે પણ આ ખાઈ શકશે. અને બાળકોને તો નાસ્તામાં બહુ જ સરસ હેલ્ધી થશે, સ્કૂલે આપવામાં પણ. હવે આપણું આ ઢેબરું શેકાઈ ગયું છે એટલે આપણે લઈએ અને બીજું ઢેબરું આવી જ રીતે વણી અને શેકી લઈએ. બીજું ઢેબરું પણ આવી જ રીતે અટામણ લઈ અને હળવા હાથે વણી લેશું. જરૂર પડે પાછું અટામણ આપણે લેશું. આમ ઉપરથી પણ તમે લોટ છાંટી શકો છો. હવે આ બીજું પણ ઢેબરું આપણું વણાઈ ગયું છે અને હળવા હાથે આપણે લોટીમાં ઉમેરી દઈએ. આવી આછી ગુલાબી ભાત જ પાડવાની. અને ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે મારી આ ઢેબરાની રેસીપી આપને પસંદ આવી હશે તો મને કોમેન્ટમાં ઢેબરા બનાવીને જરૂરથી જણાવજો કે કેવા બન્યા છે. અને હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા નવા વીડિયો, રેસીપીના વીડિયો તમને મળતા નોટિફિકેશન મળતું રહે. હવે હળવા હાથે આવી રીતે ધીમેથી ફેરવશું અને આ સાઈડ પણ તેલ ચોપડી લેશું. આ આપણા ઢેબરું બની ગયો છે. હવે આવી રીતે આપણે બધા ઢેબરા બનાવી લઈશું. ફ્રેન્ડ્સ, આપણા ઢેબરા બનીને તૈયાર છે. હવે આપણે એને સર્વ કરીએ.